માતાના ના સાહેબ એક જ માંગણી રખાય મારી ના થવા દીધી દેવી જાહુદી રીજી જાય ને માતા રીજી જાય ને તો જગતની માલપા સાહેબ રાજ करावे રાજા કરીને રખડાવે ઈ મેલડી જેવું ધરમ છે પણ સાહેબ એનો કેડો સુકાઈ જાય હું પણ પણનો જોદી પાવર આવી જાય ને કે મેલડી નહીં હું કાય હે જોદી પાવર આવી જાય કે મેલડી નહીં મેં કરી બતાવ્યું તેદી ભલા માણા મારી મેલડી કે ઈ તો આ

કોણ ખેલા ની માલિક પાસે બેઠું છે ને ઈ એક વખત આવશે હો મેરુડી આવશે બાપ સાબી ડેલા ની નીકળતા હજી બારા નીકળવી ત્યાં જો મેરુડી નો પોગી જાય ને તેજી તો ભલામણા મેરુડી જેવું ધર્મ નો કહેવાય બાપ સંજયભાઈ રાવળ મારો કાયમિક માટે કે છે ગમે સ્ટેજમાં છે જ બોલે છે કે કોઈ પાસે માલ હોય ને તો એને માલ નો પાવર હોય રૂપિયા નો પાવર હોય કોઈ ખાખી લુકડું હોય લુકડા નો પાવર હોય એ કોણ નું પડખું હોય તો એને એનો પાવર હોય પણ સાહેબ એમ તો મેલડી વાળા આ દુનિયાની માલપા અમને અમારી મેલડી નો પાવર છે ભાઈ અમે તો મેલડી વાળા અમને અમારી મેળડી મહિના નીકળી જાય પણ ઘરે તો મારી મારડી ભોગાડી દે બાબો રાવણ નો દીકરો જો જો નાદ કરતો હોય કદાઈ રાવણનો દીકરો નો અવાજ કરે ને સાહેબ કદાઈ તમારી વસ્તી આર્યો માતા કદાઈ હાથ ઝુકડી હોય કદાય મારી હોય ને પણ અમારો ભગવા બેખનો દીકરો સાહેબ આસની માલ ડમર ડાક જો કાળીંગા નો નાદ કરે જો મેલડી જાગે નહીં ને તેથી કા મેલડી માં ખોટું પડી હોય ને કા ફલામણા વસ્તી માં ખોટું પડી હોય બાબા અન કદાય જોકી દીકરો જો અત્યારે કાળીંગાનો નાદ કરું હે અન જો આયા મેલડી ના ભુવા બેઠા હોય ને જો મેલડી ના ભુવા ને મેલડી નો હાકલો નો આવે ને તો તો એના ભુવા આમ ઈ મેલડી નું પારકા ગામ નો સીમાડા મેલડી ને આવ્યો

હવે ડાક ના તાલે તાળી નો સાચ ન માનતા હોય બાપ નામ ધરાખર ધરા હર હેઠળ મૂકી દઈ પાકું પૂરો નાખો અને ભગવતી સાહેબ આટલો બધો આનંદ છે એટલી બધી મજા છે અને માતાજી મેરડી આવ્યા છે ને નો માંડવો હોય

એવા રમેશભાઈ પાંચસો ને એક રૂપિયા આપ્યો અનુભગવતી જગદંબા મે લાલજીભાઈ રણછોડભાઈ સોલંકી પાંચસો ને એક રૂપિયા આપ્યો ભગવતી જગદંબા મારી ધનવાદ